નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદ શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત હોય તેવું લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા ખોખરા, નરોડા અને ઓઢવમાં કરાયેલી હત્યાની ઘટનાઓની ચકમક હજી સમી નથી, ત્યાં જ ગઈ મોડી રાત્રે ગીતા મંદિર પાસે ત્રણ શખ્સે તેમના મિત્ર કેતન ગોહિલની ગળું કાપીને હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે. જૂની અદાવતમાં સમાધાન માટે બોલાવીને મિત્રના ગળા પર અસ્ત્રો મારી દીધો હતો. ગીતા મંદિર વિસ્તારમાં આવેલા વાસુદેવ ધનજીની ચાલીમાં રહેતા ધર્મેન્દ્ર ગોહિલે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ત્રણ આરોપીઓ વિરુદ્ધ હત્યાની ફરિયાદ કરી છે. ધર્મેન્દ્રના નાનાભાઈ કેતનની ગઈકાલે કરપીણ હત્યા કરવામાં આવી હતી. કેતન તેની પત્ની ચંદ્રિકા, અઢી વર્ષનો દીકરો યશ અને આઠ વર્ષની દીકરી આયેશા સાથે રહેતો હતો. તે નોકરી કરીને ઘરનું ગુજરાન ચલાવતો હતો. સૂત્રોના જણાવ્યા મુજબ થોડા દિવસ પહેલા કેતન અને જગદીશ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી, જેની અદાવત રાખીને તેની હત્યા કરવામાં આવી છે. જગદીશ, કેતન, ધર્મેશ અને જયેશ સારા મિત્રો હતા, પરંતુ થોડા દિવસ પહેલા કેતન સાથે જગદીશની બબાલ થઈ હતી. ગઈકાલે મોડી રાત્રે જગદીશે તેના મિત્રો સાથે મળીને કેતનના સમાધાન માટે બોલાવ્યો હતો.